ધનતેરસ પછી આવે છે કાળી ચૌદશ, તો કાળી ચૌદશનું મહત્વ શું છે?
કાળી ચૌદસના દિવસે એની એક કથા બતાવેલી છે કે જ્યારે માતાજીની આપણે નવરાત્રીમાં પૂર્વે આપણે ચર્ચા કરી હતી કે માતાજી જ્યારે રાક્ષસોનો વધ કરી અને પછી પોતે માતાજી પોતે એના માતાજી માં પાર્વતીનું સ્વરૂપ ધારણ કરતા હતા અને પર્વત ઉપર પાછા જઈ રહ્યા હતા.
હા. હમ. હા.
તો એ કાળી ચૌદસના દિવસે થઈ જઈ રહ્યા હતા અને એ મા કાળીનું સ્વરૂપ હતું, એટલે એને કાળી ચૌદસ કીધેલું છે કે એ દિવસે એ પાછા જઈ રહ્યા હતા, એટલા માટે કાળી ચૌદસનું મહત્વ આપણી શાસ્ત્રની દ્રષ્ટિએ દંતકથા આવી રીતની બતાવેલી છે. બાકી તો બહુ બધું એ દિવસે ઘણી બધી પ્રક્રિયાઓ થઈ હતી અને એનું મહત્વ વિશેષ પણ આનાથી પણ વિશેષ ઘણું બતાવેલું છે. પણ અત્યારે કાળી ચૌદસ નો શબ્દથી તમે પૂછો છો એટલે કાળી, મા કાળી, મા પાર્વતીમાં રૂપાંતર થવાના હોય છે અને પર્વત ઉપર જાય છે એનું મહત્વ બતાવેલું છે.
કેમ કહેવાય છે રૂપ ચૌદશ?
યસ, એમાં રૂપ ચૌદસ એટલા માટે બતાવે છે કે માતાજીએ જ્યારે રાક્ષસોનો સંહાર કર્યો ને એ પછી એમનું સ્વરૂપ એટલું બધું ભયંકર હતું કે દેવતાઓ પણ ડરી જતા હતા. એટલે પોતાના રૂપને નિખારવા માટે એમને પોતે અભ્યંગ સ્નાન કર્યું અને પોતાના રૂપને એ દિવસે અભ્યંગ સ્નાન કરી અને પોતાનું રૂપ સ્વરૂપવાન બનાવ્યું. અને એ જ પરંપરા આજની તારીખમાં પણ ચાલે છે કે જે સ્ત્રીને ક્યાંક ને ક્યાંક ખાલી એકલી ક્રીમો લગાડી ફેસ ઉપર બધી બધી જાત જાતની ક્રીમો ચોપડીને પોતાનું સૌંદર્ય વધારવાની જરૂર નથી. એ કાળી ચૌદસના દિવસે તમે જો કદાચ કોઈ પણ પ્રકારના તમારા ચહેરા ઉપર અભ્યંગ સ્નાન, એની અંદર પંચામૃતનું પણ સ્નાન બતાવેલું છે અને એની અંદર દૂધ, દહીં, ઘી, મધ આવા કોઈ પણ પ્રકારના લેપ તમે તમારા ચહેરા ઉપર કે તમારા રૂપ ઉપર લગાડી અને તમારા રૂપને તમે નિખારી શકો છો. જો માતાજીનો જો નિખરતો હોય તો આપણો શું કામ ના નિખરે? પણ અત્યારની લોકોને એવું છે કે દૂધવાળા સાબુથી નાવું ગમે પણ દૂધથી નાવું ના ગમે.
હા, સાચી. હા.
પણ એ દિવસે જો આવું કરીએ અને સ્નાન કરીએ છે તો એ રૂપ એ આપણા રૂપમાં વધારો કરે છે, એટલા માટે રૂપ ચૌદસ એ દિવસે કીધેલું છે.
કાળી ચૌદશ છે તે દિવસે નેગેટિવિટી અને ખરાબ શક્તિને ઘરની બહાર કેવી રીતે કાઢવી?
બિલકુલ, પહેલા પહેલા તો નેગેટિવિટી હોય છે તેવું ક્યાંક ને ક્યાંક આપણે માનવું જ પડશે. પહેલા પહેલા તો એનું કારણ એ છે કે જો કદાચ એવી નેગેટિવિટી કદાચ હોત જ નહીં તો હનુમાન ચાલીસાની અંદર હું માનું ત્યાં સુધી આ કદાચ પંક્તિ આવે જ નહીં કે ભૂત પિશાચ નિકટ નહીં આવે, મહાવીર જબ નામ સુનાવે.
ભૂત પિશાચ
એટલે આપણે પહેલા તો એવું એક્સેપ્ટ કરવું પડશે કે એવી નેગેટિવિટી હોય છે, બરાબર.
હોય છે. હા.
બીજા નંબર ઉપર કે એ સમય દરમિયાન દરેકે ભગવાને છે ને એકચ્યુઅલમાં દરેક દેવી દેવતાથી લઈને દરેક વ્યક્તિને અને નેગેટિવિટીને પણ બધાને પોતાના દિવસો આપેલા છે અને એ દિવસ એમનો છે અને એ દિવસ એમનો હોય એટલે કોઈ પણ પ્રકારને આપણા ઘરની અંદર નેગેટિવિટી હોય તો એને એ દિવસે આપણે બહાર કાઢી શકીએ છીએ.
હમ.
ઘરની અંદર દીવા કરી શકીએ છીએ, સરસવના તેલના દીવા કરવાના, સરસવની તેલના દીવા કરી એની અંદર કપૂર નાખી દેવાનું અને ચારે દિશામાં દીવા કરી શકાય. અથવા કદાચ ઘરના સેન્ટરમાં, જેને બ્રહ્મસ્થાન કીધેલું છે, એમાં તમે કાં તો વચ્ચોવચ્ચ તમે 4 વાટનો દીવો કરવાનો, એની અંદર કપૂર પણ નાખવાનું અને એની અંદર સરસવનું તેલનો યુઝ કરવાનો, એટલે એ ઘરની અંદરની નેગેટિવ ઉર્જા એમાંથી બહાર નીકળતી હોય છે.
હા. હા.
આવા અનેક પ્રકારના નુસ્ખા બતાવેલા છે. ઘણાની રીત પરંપરા અલગ અલગ હોય છે. ઘણાની અંદર જેમ કે જૂનો કોઈ પણ પ્રકારનો સામાન છે, દિવાળીની બધી સાફ સફાઈ કરીને જેટલો બી સામાન ભેગો થયો છે તો એ બધાનો નિકાલ કરશે, કેમ કે જે સામાન ઉપયોગમાં નથી, તમારા ઘરની અંદર પડ્યો રહ્યો છે, એ પણ નેગેટિવિટી ક્રિએટ કરતો હોય છે. તો એ બધાને બહાર એને ફેંકવાનો એ સમય અને એ દિવસ બતાવેલો છે, એટલે તમારા ઘરની નેગેટિવિટી બહાર નીકળી જતી હોય છે.
કાળી ચૌદસ છે તે દિવસે આપણા ગુજરાતીઓ એવું કહે કે કકડાટ બહાર કાઢવાનો, તો એ કેવી રીતે કાઢવાનો?
હા, એકચ્યુઅલમાં ખરેખર તો દરેકના ઘરની અંદર ક્યારે એવું ના હોય કે કોઈના ઘરની અંદર કોઈ પણ પ્રકારની તૂતુ મેમે નાશ થતી હોય.
ના થતી હોય, હા.
કોઈ પણ ના ઘરની અંદર 365 દિવસ બધું સારું સારું જ હોય એવું નથી બતાવેલું. પણ નવું વર્ષ ચાલુ થવાનું હોય છે 2 દિવસ પછી, એટલે કોઈ પણ પ્રકારના આપણા ઘરમાં બહારથી આવેલી નેગેટિવિટી છે તો એ કકરાટ સ્વરૂપે આપણા ઘરની અંદર ક્લેશ કરાવતું હોય છે, ઝઘડા રગડા આ છે તે છે બધું કરાવતું હોય છે. તો એ નેગેટિવિટી આખા ઘરમાંથી પહેલા પહેલા તો કચરો વાળી અને પછી એ સાવેણી છેલ્લો એનો યુઝ કરી અને પછી ત્યાં આગળ બહાર ફેંકી આવવાની હોય છે. અને જેટલી પણ માન લો કે કોઈ પણ આસુરી તત્વ, કોઈ પણ પ્રકારના બ્લેક એલિમેન્ટ્સ આપણા ઘરની અંદર હોય તો એને એક વડા બનાવી એનો ભોગ ધરાઈ અને પછી એને ચાર રસ્તે મૂકવામાં આવતું હોય છે. કેમ કે એકચ્યુઅલમાં જેટલી પણ નેગેટિવિટી છે એનો જે મુખ્ય જે હોય એ ચાર રસ્તા ઉપર એનું વધારે હોય. એ દિવસે તમે સાંભળ્યું હશે કે આપણા વડીલો પહેલા એવું કહેતા કે ભાઈ કાળી ચૌદસના દિવસે બને ત્યાં સુધી ચાર રસ્તા નહીં ઓળંગવાના, અને એ સમય દરમિયાન બને ત્યાં સુધી ઘરમાં રહેવું, આવું આપણને સલાહ આપતા.
ચાર રસ્તાની.
કેમ કે બધા પોતપોતાના ઘરના જેટલી પણ નેગેટિવિટી છે બધું ભેગા કરીને ચાર રસ્તે જ ભેગા કરવા માટે આવતા હોય એટલા માટે કુંડાળામાં પગ, અને હા ચલો કદાચ પગ પડી જાય છે તો કોઈ વ્યાયામ રાખવાની જરૂર નથી, ભગવાનનું નામ લઈને એ દિવસે નીકળવાનું.
હા. હા, સાચી.
એટલે આપણને કોઈ પણ પ્રકારનું એવું નહીં નેગેટિવ વિચારવાનું, કે કોઈ અંધશ્રદ્ધા બી એવી ઊભી નહીં કરવાની કે આપણે કોઈકની ક્લેશ કે કકરાટ આપણા ઘરમાં આવી જશે, એવું પણ નેગેટિવ નહીં વિચારવાની જરૂર આપણે.
કાળી ચૌદસ ના દિવસે હનુમાનજીની પૂજા કરવામાં આવે છે, તો એનું શું વિશેષ મહત્વ છે?
બિલકુલ
અને તે દિવસે બધા લોકો લાડુ ધરે છે હનુમાનજીને, તેલ ચડાવે છે અને વડા પણ ધરે છે.
ધરાવે છે.
હા, તો શું એનું મહત્વ છે?
યસ. એમાં એકચ્યુઅલમાં કોઈ પણ આસુરી તત્વની સામે જો સારામાં સારી ફાઇટ આપી શકે એવા જો કોઈ દેવ બતાયા હોય ને તો એ હનુમાનજી મહારાજ છે.
હા.
એ હનુમાનજી મહારાજ જે છે એ તમામ પ્રકાર, હવે એ દિવસે નેગેટિવિટી, નેગેટિવ જેટલા પણ માન લો કે ભૂત પ્રેત પિશાચ ડાકીની શાકીની શંખીની આ જેટલા બી આસુરી તત્વ છે એ દિવસે એમનું બળ વધારે હોય છે અને એ પોતાનું જ્યાં સારું યોગ્ય સ્થાન ગોતતા હોય, પણ એને અટકાયત કરી શકે એવા જો દેવ હોય તો એ હનુમાનજી મહારાજ છે.
હમ. હા, હનુમાનજી.
અને એ હનુમાનજી મહારાજની તમે એ દિવસે હનુમાન ચાલીસા કરો, પૂજા પાઠ કરતા હોય, હનુમાનજી મહારાજને ભોગ ધરાવતા હોય, અને હનુમાનજી મહારાજની જે જગ્યા ઉપર સેવા પૂજા થતી હોય ત્યાં આગળ હું નથી માનતો કે કોઈ પણ પ્રકારનું આસુરી તત્વ અહીંયા પ્રવેશ કરી શકે છે.
પ્રવેશ કરવા.
એટલા માટે હનુમાનજી મહારાજની પૂજા ઉત્તમ બતાવેલી છે.
કાળી ચૌદસ ના દિવસે પૂજા કેવી રીતે કરવામાં આવે છે અને એનો સમય શું છે?
કાળી ચૌદસના દિવસે એકચ્યુઅલમાં દરેક અલગ અલગ પ્રકારની સિદ્ધિઓ પ્રાપ્ત કરવા માટે અલગ અલગ દેવી દેવતાઓની પૂજા કરવાની બતાવેલી છે. અને એની અંદર બી એવું બતાવેલું છે કે તમારે કેવી સિદ્ધિ પ્રાપ્ત કરવી છે. અમુક તંત્રની અંદર જે શ્રદ્ધા રાખવા વાળા છે તો એના માટે તો એ ઉત્તમ દિવસ છે.
હા,
અને એ લોકો એના માટે શુભ કે અશુભ સમય એ લોકો જોઈ અને એવી રીતના પૂજા કરતા હોય છે. પણ આપણે જો કાળી ચૌદસના દિવસે જો પૂજા કરવી હોય તો આપણા શાસ્ત્રની અંદર આ વખતે 19/10/2025 ને રવિવારના દિવસે કાળી ચૌદસ બપોરે 1:52થી શરૂ થવાની છે અને બપોરે 1:52થી 3:17નું ઉત્તમ બતાવેલું છે અને બીજું સાંજે 6:07થી રાત્રે 10:49 સુધીનું મુહૂર્ત શાસ્ત્રની અંદર સારામાં સારું બતાવેલું છે. તો આ સમય દરમિયાન તમે પૂજા કરી શકો છો અને તમે તમારા ઈષ્ટદેવની પૂજા કરો. તમે તમારા જે કંઈ પણ તમને ભગવાન પ્રત્યે શ્રદ્ધા છે એમની પૂજા કરો. ખાસ કરીને હનુમાનજી મહારાજની તો ચોક્કસ કરવી, તો એ સારામાં સારું રહેશે.
બરાબર.